સુરતના લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોનો આતંક. સાત જેટલા ઈસમોએ વાહનોની કરી તોડફોડ. બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી. સામાન્ય બોલાચાલી બાદ તોડફોડ કરવામાં આવી. ઘટના નજીક જ લાભેશ્વર પોલીસ ચોકી આવેલી છે. ગુનેગારો બેફામ બનતા લોકોમાં ગભરાટનો માહોલ. સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ. વરાછા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
રવિભાઈ.
બરોબર, શું ઘટના બની?
રાત્રે 12 વાગ્યાના સુમારમાં 3થી 6 ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડી ને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તોડફોડ?
એમના નામ ઠામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી થઈ?
આગળની કાર્યવાહીમાં અમે PCR વાનને કોલ કરેલો 100 નંબર ઉપર. PCR van આવી, તેના ફોટોસ લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ તો ફરિયાદ કરવાની હતી, તો ફરિયાદની કાર્યવાહી અમે કરી.
Prashant Patel, AB48 News, Bardoli.